તો ફાઇનલી મિત્રો અંધારું થઈ ગયું છે ને આપણે અત્યારે જાય છે જલપરી જોવા. હાલો તમને બધાને બતાવી આગળ કન્ટિન્યુ. ફાઇનલી આપણે રસ્તા ઉપર જઈએ છીએ અત્યારે.
મારે તો મારા દોસ્તાર નીકળવાના છે.
ફાઇનલી મિત્રો રસ્તા ઉપર ચડી ગયા. આપણે અહીંયા બાજુમાં જઈએ છીએ એટલે આપણે જલપરી આવી જઈએ કાંઈ. ફાઇનલી મિત્રો આપણે જલપરી પહોંચી ગયા છીએ.
આ દેખાડીએ
ફાઇનલી મિત્રો આપણે ગેટ પાસે પૂગી ગયા. આપણે ગેટની અંદર એન્ટ્રી કરી લઈએ.
પાર્કિંગ ક્યાં છે આ ગાડીનું?
હાલો મિત્રો હવે ગાડી આપણે પાર્કિંગ કરી દઈએ પેલા.
ક્યાં?
હમ ફાઇનલ મિત્રો આપણે હેઠા ઉતરી ગયા છીએ. હવે ગાડી આપણે પાર્કિંગ કરવા જઈશ ભાઈ. ફાઇનલી મિત્રો આપણે હવે ટિકિટના ઓલા કાઉન્ટર પાસે જઈએ છીએ. ફાઇનલી મિત્રો આપણને ટિકિટ મળી ગઈ છે. હવે જઈએ છીએ આપણે અંદર. ફાઇનલ મિત્રો ગેટની અંદર તો આપણે પૂગી ગયા છે. ફાઇનલી મિત્રો આપણે અંદર પહોંચી ગયા છીએ જલપરી જોવા. ફાઇનલ ફાઇનલ મિત્રો આમાં તો બહુ કાંઈ ખાસ દેખાતું નથી. આગળ જઈએ પછી ખબર પડે કેવો આમાં લોકેશન આવે. ફાઇનલી મિત્રો આપણા ત્રણેય ભાઈઓ અત્યારે અહીંયા પૂગી ગયા છીએ.
એ પૈસા છે ગેટ ઉપર ચડીએ. એ રખડવું સો રૂપિયા વસૂલ કરવાના છે.
આપણે જોવું તો જોઈએ આમાં શું છે. સો રૂપિયા વસૂલ કરવાના છે. અહીંયા આવો તો મિત્રો સો રૂપિયા ટિકિટ છે. તમે તમારે
ઉપર જો ઉપર હે અહીંયા અહીંયા આ બધી વાસળી દેખાય.
આ વ્યૂ તમને કેવું દેખાય, તમને મજા આવે તો આપણી ચેનલ લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ફાઇનલી મિત્રો આવું છે નજારો. ફાઇનલી મિત્રો આવો કંઈક લોકેશન છે, આપણે અંદર જઈએ છીએ. આમાં અંદર જલપરી દેખાતી નથી ક્યાંય. આગળ જલપરી બલપરી આવે તો આપણે જોઈએ. વાં એટલી બધી ભીડ છે, હવે જોઈએ જલપરી આપણને જોવા મળે કે નહીં. આમાં અલગ અલગ પ્રકારના માછલા તમને જોવા મળશે. એમાં કાંઈ નથી. આમાં ટનલમાં હમું બધું દેખાય યાર. ફાઇનલી મિત્રો આપણે જલપરી પાસે પૂગી ગયા. અત્યારે જલપરી દેખાય, હવે તો આપણે જોઈએ. અત્યારે ભીડ તો એટલી બધી છે, તમને દેખાડશે જલપરી. આમાં અડધી દેખાય. મજા આવે તો આપણી ચેનલ લાઈક ને કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા જજો. ફાઇનલ મિત્રો આપણે જલપરી પાસે પૂગી ગયા છીએ, જોઈ લો. તો નવાજભાઈ, તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે જલપરી જોવા આમાં જલપરી હરખાઈ દેખાતી નથી. આપણે ઓલી બાજુ જઈએ, દેખાય કે નહીં આવે. આમાં હરખી દેખાતી નથી જલપરી, એક જ દેખાય છે. ફાઇનલી આપણે અત્યારે જલપરી પર અમારો એટલે વિડીયો ઉતાર એટલો પછી આપણે જલપરી. આ બબલી બબલી હવે આ બાજુ ના આવે, આમ ભાગી ભાગી ગઈ. દબાઈ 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 દબાઈ. ફાઇનલી મિત્રો અહીંયા એટલું બધું પબ્લિક હજી છે, હજી ઓલી બાજુ છે. જલપરી અડધી જોઈ લીધી, અડધી આમ બીજો બહાર જવાનો ગેટે રસ્તો છે, અહીંથી હવે આપણે જવાનું છે.
આમ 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 કર, આમ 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 આમ. આવી આવી આવી. એ ધનરા
ધનુભાઈ ઓ
ચાલુ જ છે.
હાલ આવી પેલા
જયલા હાથ રાખ.
હાલ આવી આવી આવી.
આવી આવી. જયલા, જયલા કર. એ ઓલું કર.
ફાઇનલી મિત્રો, આપણો આટલી આટલો વિડીયો પૂરો થઈ ગયો છે. હવે અત્યારે આપણે બારબાર જવાની શરૂઆત કરી દઈએ. હાલે ભાગે જાય ફરી.
આ કોને?
ફાઇનલ મિત્રો, અત્યારે હવે બારોબાર જાય છે આપણે. હાલે. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે બરાબર નીકળી ગયા. આવો કંઈક વ્યૂ હોય જોવા તમને મળશે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે બરાબર નીકળી ગયા છીએ.
જો અહીંયા અહીંયા બોલ છે આવડા.
એ બધી લુગડાની શોપ ને બધું છે, જરૂરથી અહીંની મુલાકાત લેજો.
ઓલા તો જાય છે.
આ બધી અલગ અલગ કપડાની બધી અલગ અલગ દુકાનો છે અહીંયા. જરૂરથી એક ફેરી અહીંયા જલપરીમાં મુલાકાત લેજો.
અરે ના, નીકળી ગયા, જોવાઈ ગયું તું. લા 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 શબ્દ ચાલો. હાલો મેકો. લા કિચન.
તો ફાઇનલી મિત્રો, કંઈક આવો લોકેશન છે અહીંયા. ત્યાં રિંગ પણ છે, રિંગ વાળું છે ગેમ. તમને મજા આવે તો આવી જજો. હમ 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 આ મિત્રો, અહીંયા બધી અલગ અલગ પ્રકારની ગેમો છે અહીંયા. તમે જરૂરથી અહીંની મુલાકાત લેજો. વાહ, દડો ફેંક ગેમ છે અહીંયા, બોલ વાળી ગેમ છે. આ તીર કામઠું છે ભાઈ, तीर वाला भी है इधर गेम, जिसको शौक हो.
खुला में जाएगा तो क्या मिलेगा?
ફાઇનલ મિત્રો, હવે આપણે અહીંથી આગળ વધીએ. હોય બધું અલગ અલગ પ્રકારનું જોવા મળ્યું. આ બધું અલગ અલગ છે. પાણી પણ અહીંથી પડે, જો તમને દેખાડું. હા, પાણી નીકળે છે.
આ હું હેલા એટલે હાથોની બેન ને સુધી લીધા જેવું છે.
ફાઇનલ મિત્રો, આવું કંઈક લોકેશન છે અહીંયા ઘરમાં તમારે લઈ જવા માટે.
એટલે આ તો
હલો મિત્રો, આગળ વધીએ. આ બીજું વસ્તુ તો બધી અત્યારે બંધ છે. આ એક નાના છોકરાનું ચાલુ છે ગાડી.
એ એ ઓલા બોલ નાખવા આવવાનું થાય છે હો.
ફાઇનલ મિત્રો, હવે આપણા ભાઈને પાછા ઓલા બોલ ફેંકવા છે તો ત્યાં જઈએ છીએ.
એ પચાસ રૂપિયા લાવ.
ફાઇનલ મિત્રો, આપણો ભાઈ અત્યારે બોલે બોલની ગેમ રમે છે.
આ શંપર બોલ છે, રેખા રોકાય બોલે શંપર બોલ છે બધી જઈએ.
આ ગેમ આપણે હારી ગયા છે. હવે અહીંથી રફુ ચક્કર થઈએ ગાય ગા પૂગી ગયા છે. અડધો વિડીયો કપાઈ ગયો હતો, એમાં આપણે ઓલી ગેમ તમને બતાવી હતી, ગેમ રમી આપણે. તો હવે આપણે આમાં મોબાઈલમાં ચાર્જિંગ નથી, એટલે હવે ગાય વિડીયો પૂરો કરીએ. તો ધન્યવાદ. અમારો વિડીયો તમને ગમે તો મારા વિડીયોને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જજો.
આ વિડીયો રાધે શ્યામ ના ગોલા.
બારબારના રસ્તા તરફ જઈએ છીએ. હવે આપણે બજાર ફારકા બજાર ફારકા બધી બંધ છે. હવે આપણે જઈએ છીએ બારોબાર. બાકી તો આમાં બે તમને વિડીયો વિડીયો બતાવે.
આમાં બે ચકડોળ જોઈ શકો છો તમે.
એ ચકડોળ ચકડોળ ભાઈ ફોટો પાડો એલા. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બારોબાર આવી ગયા છીએ. હવે આપણે બારોબાર જઈએ છીએ. અત્યારે બધું પૂરું થવા આવ્યું, તમે જોઈ શકો છો. આ બીજું બધું તો અત્યારે બંધ છે. મોટી મોટી વસ્તુ બધી, ચકડોળ બકડોળ બધું બંધ છે. આપણને આપણા આવા ડબલા લાગી ગયા છે. હવે કન્ટિન્યુ આપણે બારોબાર જઈએ. હવે આપણે ત્રણે ત્રણ ભાઈઓ. હવે આવે છે નીંદર, ભાઈ ઘરે ભેતી ના થાય.
ફાઇનલી મિત્રો, અમે ઘરે ઉતરવાની ઠેલી લીધી છે. ફાઇનલી મિત્રો, જલપરી અમે બહુ જોઈ, બહુ મજા આવી.
હવે આપણે બારોબાર જઈએ.
એમાં અમાર ધનરાજભાઈ તો ચુમ્મા ચાટી કરતા હતા, ચુમ્મા ચુમ્મા.